અલગ અલગ શહેરોમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને શોધવા માટે પોલીસે ઓપરેશન ક્લીન સિટી હાથ ધર્યું છે. સુરતના નાગોરીવાડમાં મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓ રહેતા હોવાની આશંકાને પગલે પોલીસે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. શહેરના લાલગેટ વિસ્તારમાં આવેલા નાગોરીવાડને આજના સમયમાં લોકો મિની પશ્ચિમ બંગાળ તરીકે ઓળખવા લાગ્યા છે. સ્પષ્ટ કારણ છે કે અહીંયા પશ્ચિમ બંગાળથી આવેલા હજારો કારીગરો વસે છે. આ વિસ્તારમાં પોલીસ દ્વારા હાથ ધરાયેલા વિશાળ સર્ચ ઓપરેશનના પગલે ભારે ચકચાર પણ મચી ગઈ છે. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહે છે કે કેમ તેનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું, જેમાં આધાર કાર્ડ સુરતનું મળ્યું તો વોટિંગ કાર્ડ બંગાળનું મળ્યું. લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં નાગોરીવાડમાં રહેતા લોકોના રહેઠાણ, વ્યવસાય સ્થળો પર પોલીસે એક જ દિવસમાં ચેકિંગ શરૂ કર્યું. પશ્ચિમ બંગાળનું ઓળખ દસ્તાવેજો મળ્યા. અનેક કારીગરો પાસે આધાર કાર્ડ સુરતના સરનામા હોવા છતાં વોટિંગ કાર્ડ પશ્ચિમ બંગાળના હોવાથી શંકા ઉત્પન્ન થઈ. એકસો અડસઠ જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓ મળ્યા છે. બાંગ્લાદેશીઓની પૂછપરછમાં એરફોર્સ, નેવી અને બીએસએફ ઇન્ટેલિજન્સના અધિકારીઓ પણ જોડાયા છે. સુરતના નાગોરીવાડ વિસ્તારમાં મોટાભાગની દુકાનોના બોર્ડ બંગાળી ભાષામાં જોવા મળ્યા. શહેરના નાગોરીવાડ વિસ્તારમાં એટલી મોટી સંખ્યામાં બંગાળી કારીગરો વસવાટ કરે છે, એટલે જેની ઓળખ મિની પશ્ચિમ બંગાળ તરીકે થઈ રહી છે. વેપાર ધંધાના સ્થળ અને રહેણાંક વિસ્તારોમાં પહોંચી પોલીસ જવાનો લોકોના આધાર પુરાવાની ચકાસણી કરે છે. ચોત્રીસ શંકાસ્પદ મળ્યા છે. પોલીસ દ્વારા તમામ બંગાળી કારીગરો માટે વિશેષ ઇન્ટ્રોગેશન ફોર્મ પણ તૈયાર થયા છે, જેમાં નામ, સરનામું, આધાર number, PAN card, voting card, જન્મ તારીખ, મૂળ ગામ, જિલ્લો, રાજ્ય, શહેર સહિતની વિગતો ભરાઈ છે. બેંક એકાઉન્ટ નંબરથી લઈને મોબાઈલ નંબર અને દસ્તાવેજ ક્રમાંકો પણ નોંધાયા છે. ભારત સરકારના ડેટાબેઝ સાથે મેચ થઈ રહ્યા છે. ઇન્સ્પેક્ટર એન એમ ચૌધરીએ જણાવ્યું કે અમારો ઉદ્દેશ્ય છે કે સુરક્ષા, તમામ ઓળખ સંદર્ભે કારીગરોની ખરેખર પૃષ્ઠભૂમિ ભારત છે કે કેમ તે તપાસાય, વિદેશી સંપર્ક છે કે નહીં એ તમામ પાસાઓનું મૂલ્યાંકન પણ થઈ રહ્યું છે.
આપ જાણો છો તેમ છેલ્લા થોડા દિવસોથી આખા ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન પોલીસ કમિશનર SURAT શહેરના તરફથી પણ અમના તમામ અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે જેની અંદર હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતીયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરશે.
Bureau report, Channel Eye Witness, Surat.